પોરબંદરમાં આજે અખાત્રીજ નિમિત્તે સોની બજારમાં સારી એવી ઘરાકી જોવા મળતી હતી, જેના લીધે વેપારીઓમાં પણ ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. અક્ષય તૃતીયા દિવસ એટલે નવી શરૂઆત માટે વણજોયા મુહૂર્તોનો સારામાં સારો દિવસ. પોરબંદરમાં સોના ચાંદીની ખરીદીમાં પ્રોત્સાહક માહોલ જોવા મળ્યો હતો. અક્ષય તૃતીયાના મુહૂર્ત સાચવવા માટે સોના ચાંદીની ખરીદીમાં જમાવટ નોંધાઈ હતી. એકંદરે સોના ચાંદીના દાગીના કે ઘરેણાની ખરીદી ઉપરાંત રોકાણકારોમાં પણ ક્યાંય મુહૂર્ત ખરીદી સાચવવાનો માહોલ જોવા મળ્યો હતો. સોના ચાંદીની ખરીદીમાં સારું વલણ જોવા મળ્યું હોવાની વાતને સોની બજારના નાના મોટા વેપારીઓએ પણ સ્વીકારી હતી. ચૂંટણીના માહોલને કારણે લાગેલી આચારસંહિતા હોવાથી કેશ રૂપિયો ઓછો ફરતો થયો હતો. ઉપરાંત રોકડથી સોના ચાંદીની ખરીદીમાં એક પ્રકારે બ્રેક લાગી હતી. જોકે ચૂંટણી પૂર્ણ થતાં હવે સારું એવું વેચાણ જોવા મળતું હતું. સોનાના ભાવ છેલ્લા અમુક મહિનાથી સતત વધી રહ્યા છે અને સોનાને સુરક્ષિત રોકાણ તરીકે જોવામાં આવે છે, એટલે જ લોકો તેમાં વધુને વધુ રોકાણ કરવાનું પસંદ કરે છે. ઉપરાંત આગામી સમયમાં લગ્ન પ્રસંગ આવતા હોવાથી પણ લોકોએ આજે જ સોનાની ખરીદી કરી હતી અને ગ્રાહકોએ તો અગાઉથી ઓર્ડર આપ્યો હતો અને આજે દાગીનાની ડિલિવરી લીધી હતી.
જીટીપીએલના તમામ દર્શકોને પહેલાં તો અખાત્રીજની શુભકામના. આજે અખાત્રીજનો પાવન દિવસ છે, તો સોનું ખરીદવું એ ખૂબ જ સુકનવંતું આજના દિવસે ગણાય છે. જેથી લઈ અને સોની બજારમાં સારો એવો માહોલ જોવા મળે છે. લોકો ઝીણા મોટી અથવા તો એમને આવનારા પ્રસંગને લઈ અને ખરીદી બી જોવા મળે છે. ગ્રામ્ય વિસ્તારમાંથી, શહેરી વિસ્તારમાંથી સારો ગ્રાહકનો ઘસારો અને પ્રતિસાદ છે અને આવનારા દિવસોમાં પણ આવો જ માહોલ રહે એવી અમે લોકો આશા રાખીએ છીએ.
દિવસભર સોની બજાર ગ્રાહકોથી ધમધમતું હતું. આજે લોકોએ મુખ્યત્વે સોનામાં બુટી, વીંટી, ચેન અને પેન્ડલ, જ્યારે ચાંદીમાં પગની પાયલ, ચાંદીના સિક્કાની વધુ પ્રમાણમાં ખરીદી કરી હતી. ઉપરાંત ડાયમંડનો ક્રેઝ પણ જોવા મળતો હતો. ચાલુ વર્ષે લગ્ન વધુ હોય અને પરિવારોને અગાઉની પોતાની જરૂરિયાત અને ડિઝાઇનના દાગીનાનો ઓર્ડર આપી રાખ્યો હતો. આ ઉપરાંત અખાત્રીજ શુભ મુહૂર્ત કોઈ ખરીદી પણ નીકળતા વેપારીમાં ખુશી જોવા મળતી હતી અને સોનાની ખરીદી કોઈ પણ ભાવે કરીએ તે લાંબા ગાળે મોંઘું પડતું ન હોવાથી પણ લોકો ખરીદી કરતા જોવા મળ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.